ગુજરાત રાજ્ય મહિલા આયોગ વિભાગ દ્વારા નારી જાગૃતિ માટે એક નારી અદાલતનું આયોજન આજે કેશોદના રણછોડ રાયજી મંદિરના પટાંગણમાં કરવામાં આવ્યું હતું. ગુજરાત સરકાર મહિલા આયોગ દ્વારા આયોજિત નારી જાગૃત અદાલતમાં જૂનાગઢ અને કેશોદમાંથી 108માં તથા અભયમ વગેરેની સેવાઓમાં ફરજ બજાવતા મહિલા કર્મચારી બહેનો ઉપસ્થિત રહી આ તકે મહિલાઓને પોતાના રક્ષણ માટે જરૂરી કાનૂની માર્ગદર્શન અને માહિતી આપી હતી. આ તકે આ કાર્યક્રમમાં અનેક મહિલાઓ ઉપસ્થિત રહ્યા હતા. તો બીજી તરફ આ કાર્યક્રમને સફળ બનાવવા માટે તાલુકા કોર્ડિનેટર પારુલ ઠુમર, મમતાબેન રાવલ, શારદાબેન રાખોલિયા સહિતના મહિલાઓએ ભારે જહેમત ઉઠાવી હતી. રિપોર્ટર જગદીશ યાદવ, જુનાગઢ.
તેમજ આપણી વચ્ચે ટ્રિપલ સેન્ટરના શ્રી જલ્પાબેન ગોંડલિયા ઉપસ્થિત છે, તો એમના સ્વાગત માટે હું વિનંતી કરીશ હેતલબેન ચોથાણી અને શોભનાબેન. માયાબેન, આરતીબેન. તેમજ આપણી વચ્ચે 181માંથી પધારેલા શ્રી ભાવનાબેન મોભેરા ઉપસ્થિત છે, તો એમના સ્વાગત માટે હું વિનંતી કરીશ રેખાબેન જમોડ અને આરતીબેન મેઘનાથી. તેમજ આપણી વચ્ચે 181માં કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતા હીરીબેન ગોરચર ઉપસ્થિત છે, તો એમના સ્વાગત માટે હું વિનંતી કરીશ પારુલબેન ઠુમરને.
અહીંયા અમારે ઓલું ભણવાના હતા ને એટલે
<laughs>
ભગવતીબેન, હું જિલ્લા કોર્ડિનેટર છું અને મહિલા આયોગ નારી અદાલતમાં ફરજ બજાવું છું. આજના આ કેશોદ ખાતે નવરાત્રિના નવ સંકલ્પ ખાતે એક મહિલા આયોગ દ્વારા નારી અદાલત આયોજિત આજે ડિજિટલ સશક્તિકરણ માટે અને મહિલાઓના જે ઘરેલું હિંસાને માટે આજે એક નાનો એવો કાર્યક્રમ રજૂ કરેલો હતો, જેમાં નારી અદાલતની ક્ષમતા કમિટી દ્વારા એક ઘરેલું હિંસાને લગતું નાટક પણ રજૂ કરેલું હતું અને મહિલાઓને કઈ રીતે ઘરેલું હિંસા એ અટકાવી અને ભારત સરકારે ઘણી યોજનાઓ મહિલાઓ માટેની બહાર પાડી છે, જેમાં એવા અમુક મહિલાને અને બાળકોને લગતા કાયદાઓ ઘડવામાં આવેલા છે અને ઘરેલું હિંસા અધિનિયમ 2005માં જે મહિલાઓ માટે એક અલગથી એનું અમલીકરણ કરવામાં આવ્યું છે અને કાયદો એક અલગથી બહાર પાડવામાં, જેમાં ઘરેલું હિંસામાં ભાવનાત્મક હિંસા હોય, આર્થિક હિંસા હોય કે જાતીય હિંસા હોય કે જે કોઈ પણ સ્ત્રી હોય, એવું નહીં કે પતિ છે પત્નીને જ માટે આ કાયદો લાગુ પડે છે, પણ સમાજની દરેક દીકરીઓ અને સ્ત્રીઓને આ કાયદો લાગુ પડે છે. જેમાં પત્ની છે એ કાયદામાંની રક્ષણ માટે જઈને ઘરેલું હિંસા એક અધિકારીની એક ઓફિસ હોય છે, જ્યાં જઈને તે પોતાની અરજી લખાવી શકે છે અને પતિના ઘરમાં જ તે રહી શકે છે, જેના માટે એને રહેઠાણની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવે છે. પછી એને કોઈ ડાક્ટરી સારવાર છે એ બી આપવામાં આવે છે. એટલે આવી રીતે ઘરેલું હિંસાનો જે કાયદો છે એ સ્ત્રીઓને રક્ષણ આપે છે અને મહિલા આયોગ છે, નારી અદાલત એ બી બહેનોને કાયદાકીય માહિતી તેમજ જેને થતા અત્યાચારો ઉપર એક અવાજ ઉઠાવીને પોતાને આત્મનિર્ભર બને અને પોતે સ્વાવલંબન બને એ માટેની યોજનાકીય માહિતી પણ નારી અદાલત દ્વારા આપવામાં આવે છે.